જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કિરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સહિતના પદાધિકારીઓ દ્વારા વીજળી, પાણી, સિંચાઈ, જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા નિવારવા નેશનલ હાઈવે પરના ખાડા સહિત વરસાદી પાણીના નિકાલ બાબતે અંગેના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રશ્નો અંગે જરૂરી સમીક્ષા કરી જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા સંબંધિત વિભાગોને સમય મર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યાઓને પણ તાત્કાલિક ધોરણે નિવારવા સૂચના આપવામાં આવી હતી. વધુમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ચાંદીપુરા વાયરસ અંગે જણાવ્યું હતું કે આ રોગ અટકાયત ઝુંબેશના ભાગરૂપે આરોગ્ય કાર્યકરો દ્વારા જિલ્લાના દરેક તાલુકાના ગામોમાં હાઉસ ટુ હાઉસ સઘન સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે. આવા કોઈપણ ચિહ્નો ધરાવતા દર્દીઓ જોવા મળે તો તેમણે તાત્કાલિક જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં રિફર કરવા ગામના આશાબહેન, આંગણવાડી કાર્યકર, આરોગ્ય કર્મચારી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આરોગ્ય કર્મીઓને જણાવવામાં આવેલ છે. સેન્ડ ફ્લાય વેક્ટરથી થતો આ રોગ સામાન્ય રીતે જીરોથી ચૌદ વર્ષના બાળકોને વધુ અસર કરે છે. જો બાળકોમાં કોઈ પણ પ્રકારના તાવ, ઉબકા, ઉલટી, ખેંચ આવવી, નબળાઈ આવવી કે અર્ધભાન કે બેભાન થવાના લક્ષણો જણાય તો તાત્કાલિક હોસ્પિટલે પહોંચવા કલેક્ટરશ્રી દ્વારા લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.